સુરત શહેરમાં કોરોના કાળમાં રક્તની અછત ન ઊભી થાય તે માટે લાલ દરવાજા ખાતે આવેલા હોસ્પિટલમાં મહારક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાતના રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી પણ ઉપસ્થિત રહેવા પામ્યા છે. સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો હતો અને હાલમાં વેક્સિનેશન ચાલી રહ્યું છે, ત્યારે વેક્સિન લીધા બાદ રક્તદાન કરી શકાય તેમ ન હોય, જેથી રક્તદાનની અછત ઊભી થાય તેવા ડર વચ્ચે સુરતમાં હાલ મહારક્તદાન કેમ્પનું આયોજન કરાઈ રહ્યું છે. જે અંતર્ગત લાલ દરવાજા ખાતે આવેલા ખાનગી હોસ્પિટલમાં મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. જે રક્તદાન શિબિરમાં રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી કુમારભાઈ કાનાણી હાજર રહેવા પામ્યા હતા, તો હોસ્પિટલના સ્ટાફ, ડોક્ટરો સહિતના લોકોએ રક્તદાન કર્યું છે.
નમસ્કાર મિત્રો, હું doctor Narendra Gadhiya, director, CIMS hospital. અમે સિમ્સ હોસ્પિટલ દ્વારા આ બ્લડ કેમ્પનું આયોજનનો હેતુ હોસ્પિટલના સ્ટાફ જેવા કે નર્સિંગ સ્ટાફ, ડૉક્ટર મિત્રો અને એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ દ્વારા બ્લડ ડોનેટ થઈ શકે એ હેતુ છે. અને આ બ્લડ ડોનેશન જે થાય જેનાથી જરૂરિયાતમંદ લોકોને બ્લડ મળી રહે અને અમે એવા પ્રયાસો કરશું કરીશું કે જેનાથી આ બ્લડ ડોનેશન કેમ્પ અમે દર વર્ષે કરતા રહીશું. સિમ્સ હોસ્પિટલની અંદર કોરોના કાળની સેકન્ડ લહેર દરમિયાન ડૉક્ટર મિત્રો દ્વારા અથવા નર્સ તથા નર્સિંગ સ્ટાફ દ્વારા ખૂબ જ સેવા કરવામાં આવી હતી અને ઘણા બધા લોકોનો જીવ બચાવવામાં આવ્યો હતો. સિમ્સ હોસ્પિટલમાં અત્યાધુનિક મેડિકલ આઈસીયુ કે જેમાં તમામ પ્રકારના મેડિકલ રોગોની સારવાર તથા મેડિકલ આઈસી ઓપરેશન થિયેટર તથા કેથલેબ કે જેમાં હૃદયના નળીની તપાસ, જેને એન્જિયોગ્રાફી કહેવામાં આવે છે, તથા સ્ટેન્ટ બેસાડવાની પ્રક્રિયા કે તથા અને બાયપાસ જેવા મોટા ઓપરેશન શક્ય છે. સિમ્સ હોસ્પિટલની અંદર સીટી સ્કેન, ડાયાલિસિસ તથા ટ્વેન્ટી ફોર અવર ઇમરજન્સી સારવાર ઉપલબ્ધ છે. મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ દ્વારા થતી હૃદયના બાયપાસની સર્જરી, સ્ટેન્ટ બેસાડવાની પ્રક્રિયા, એન્જિયોગ્રાફી, ઘૂંટણના સાંધાનું બદલવાનું ઓપરેશન તથા ડાયાલિસિસ જેવા ઓપરેશન તદ્દન નિઃશુલ્ક કરવામાં આવે છે અને અમે આ બ્લડ ડોનેશનનું આયોજન દર વર્ષે કરતા રહીશું એવો અમારો સદંતર પ્રયાસ રહેશે. ધન્યવાદ, જય હિન્દ.
લાલ દરવાજાની હોસ્પિટલ ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પમાં બસો બોટલ રક્ત એકત્રિત કરાયું હતું, તો રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરતા લોકો પણ નજરે પડ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા, G twenty news.